તો નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર સવાર સવારમાં મિત્રો ગેનીબેનનો આ વિડિઓ એટલો બધો વાયરલ થઈ રહ્યો છે કે જેની કોઈ મિત્રો હદ જ નથી. અને દર્શક મિત્રો, આ વિડિઓ જે એટલો બધો વાયરલ થવાનું એક મુખ્ય કારણ છે જે મિત્રો તમે જાણી ગયા છો, કારણ કે ઘણા ટાઈમથી અને ઘણા સમયથી મિત્રો ગેનીબેનના અઢળકો વિડિઓ વાયરલ થયા છે અને જેની અંદર મિત્રો ગેનીબેને તો બૂમ પડાવી નાખી છે. કારણ કે મિત્રો ગેનીબેને જે ભાષણ કરવાનું હતું એ તો કર્યું અને મિત્રો નહોતું કરવાનું એ પણ કરી નાખ્યું છે. અને દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર ગેનીબેન એટલા બધા ચગી ગયા છે કે જેની કોઈ વાત જ ના પૂછો. તો દર્શક મિત્રો, સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો વાયરલ થતા તો થઈ ગયા છે, પરંતુ દર્શક મિત્રો મોટા મોટા નેતાઓએ મિત્રો આ ગેનીબેનના વિડીયો સાંભળી રહ્યા છે અને મિત્રો એવું કહી રહ્યા છે કે આ બેનને જો ભાષણ કરતાં ના જ આવડતું હોય ને તો સ્ટેજ ઉપર ચડી ના જવાય અને મિત્રો માઇક પકડી ના લેવાય. કારણ કે દર્શક મિત્રો, આપણે નથી કહેતા કે ગેનીબેનને ભાષણ કરતાં નથી આવડતું, મિત્રો આપણે ગેનીબેનનો કોઈ વિરોધ પણ નથી કરતા. તો દર્શક મિત્રો, આમ જોવા જઈએ તો ગેનીબેને મિત્રો સારા કામો કર્યા છે, પરંતુ મિત્રો એમની ગલતી એટલી છે કે ગેનીબેને મિત્રો આજે બેન દીકરીઓને દશામાના વ્રત કરવાની જે ના પાડીને એ જ એમની મેન ગલતી થઈ ગઈ છે. અને દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર ગેનીબેન અત્યારે મિત્રો બહુ વાયરલ થઈ ગયા છે. તો દર્શક મિત્રો, આપણે વિડીયો જોઈએ એના પહેલાં તમે આપણી આ ચેનલ પર પહેલી વાર અને નવા હો છો તો દર્શક મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી બીજા પણ વિડીયો મળતા રહે તમને સૌથી પહેલાં. તો દર્શક મિત્રો, આમ જોવા જઈએ તો મિત્રો ગેનીબેન ઠાકોર, તો ગેનીબેન ઠાકોરે મિત્રો અત્યારે આમ જોવા જઈએ તો ઘણી જગ્યાએ મિત્રો બેઠકો યોજી છે અને ઘણી જગ્યાએ તેમણે ભાષણ પણ કર્યા છે અને તમે મિત્રો સાંભળતા પણ હશો. અને ગેનીબેને મિત્રો ક્ષત્રિય ઠાકોર સમાજ માટે ઘણા બધા સારા કામો પણ કર્યા છે. એટલે મિત્રો આપણે ગેનીબેનનો કોઈ વિરોધ કરતા નથી. તો દર્શક મિત્રો, ગેનીબેનની એક જ ભૂલ થઈ ગઈ છે કે ગેનીબેને મિત્રો સ્ટેજ ઉપર ચડી અને એવું કહી દીધું છે કે કોઈ બેન દીકરીઓએ દશામાના વ્રત ના કરવા. તો દર્શક મિત્રો, ગેનીબેનની આ મોટી ભૂલ થઈ ગઈ છે, ગેનીબેનથી આ ના બોલાય અને જે ગેનીબેન મિત્રો બોલી ગયા છે. તો દર્શક મિત્રો, તમારું શું કહેવું છે કે ગેનીબેને ભૂલ કરી છે કે નથી કરી?